નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
તહેવાર શબ્દનો અર્થ આપણે સહુ જાણીએ છીએ. ઉત્સવ અને પર્વ જેવા નામોથી આપણે તેને ઓળખીએ છીએ અને આ શબ્દોના અર્થ થાય છે અવસર, આનંદ. આપણે તહેવાર ઉજવીએ છીએ ત્યારે આ શબ્દોને ભલે યાદ ન કરતા હોઈએ, તેનો અર્થ ચોક્કસ મહેસૂસ કરીએ છીએ. અલબત્ત, જ્યારે તહેવારની ઉજવણીનો કોઈ નોખો રસ્તો કે કોઈ અનોખું ઉદાહરણ જોઈએ છીએ ત્યારે આ શબ્દોના અર્થ આપણને આપોઆપ યાદ આવી જાય છે. આવું જ એક ઉદાહરણ લાઈવ ગાંધીનગરના ધ્યાનમાં આવ્યું છે. ગાંધીનગરના સેક્ટર ત્રણ માં રહેતા જિજ્ઞાબેન હસમુખભાઈ સુથાર છેલ્લા પાંત્રીસ વર્ષથી પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેમના આ ભાઈ એટલે અમદાવાદ ખાતે વસતા જનાબ સૈયદ શેખ. જી હા, આ કિસ્સો છે હિન્દુ બહેન અને મુસ્લિમ ભાઈનો, જેમને રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં ધર્મ કે કોમના વાડા નથી નડતા. સૈયદભાઈ એટલે જિજ્ઞાબેનના સ્વર્ગસ્થ પતિના પરમ મિત્ર, જેમને જિજ્ઞાબેને પોતાના ભાઈનો દરજ્જો આપ્યો અને તેને આજે પણ નિભાવી રહ્યા છે. તહેવારની ઉમદા ઉજવણીના આ કિસ્સાને લાઈવ ગાંધીનગર સલામ કરે છે અને જિજ્ઞાબેન તથા સૈયદભાઈને હાર્દિક અભિનંદન પાઠવે છે. એ વાત યાદ રાખીએ કે આવા જ માનવીય ઉદાહરણો આપણને માણસ બનાવી રાખે છે. ગાંધીનગર ખાતે આવેલી એસએસવી કેમ્પસમાં તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજવતો વિશેષ કાર્યક્રમ ઉમંગપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત રક્ષાબંધનના મહત્વ પર આધારિત માર્ગદર્શનથી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ રક્ષાબંધન પાછળ છુપાયેલા સાંસ્કૃતિક, સામાજિક અને નૈતિક મૂલ્યો વિશે સમજ આપી. તેઓએ પ્રેમ, રક્ષા અને પરસ્પર સન્માનના ભાવને ઉજાગર કર્યો. વિદ્યાર્થીઓ દ્વારા તહેવારને અનુરૂપ રજૂ કરાયેલ મધુર ગીતોએ સમગ્ર વાતાવરણને આનંદમય બનાવી દીધું. શાળાની વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓને રાખડી બાંધી અને ભાઈ બહેનના અતૂટ સંબંધનું દર્શન કરાવ્યું. ભાઈઓએ પણ પોતાની બહેનની સુરક્ષા અને સંરક્ષણનો વચન આપ્યા, તેમજ બહેનને ભેટ આપી આ ઋણભાવ વ્યક્ત કર્યો. એસએસવી કેમ્પસની આ ઉત્સવમય ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ભારતીય પરંપરાને જીવંત રાખતી આ રીતિએ સૌના હૃદયને સ્પર્શી લીધું. શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડામાં હર્ષોલ્લાસ સાથે રક્ષાબંધન પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધનના પર્વના મહત્વ વિશે કાજલબેન અને ધીરુભાઈ દેસાઈ દ્વારા સુંદર માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુંતા બાંધે અભિમન્યુને બાંધે અમર રાખડી, ખમ્મા વીરાને જાઉં વારણે જેવા ગીતો દ્વારા પોતાની ઉર્મિઓ વ્યક્ત કરી હતી.
શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વનિર્માણ કરેલી રાખડીઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા અને રાખડીઓ બંધાવીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. આજ રોજ શ્રી સમસ્ત બ્રહ્મસમાજ ગાંધીનગર જિલ્લા દ્વારા આયોજિત નૂતન યજ્ઞોપવિત ધરણ કાર્યક્રમ રક્ષાબંધન નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામ ચોક, વાવોલ ખાતે ગોઠવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો દ્વારા ભાગ લીધેલ. તેમજ ગાંધીનગર જિલ્લાના પ્રમુખ શ્રી વિપુલભાઈ ઠાકર, ખજાનચી અશ્વિનભાઈ રાવલ, યુવા પ્રમુખ યશભાઈ જોશી, સેક્ટર બ્રહ્મ સમાજ પ્રમુખ અલ્પેશભાઈ વ્યાસ, વાવોલ બ્રહ્મ સમાજ પ્રમુખ માંગ મનીષભાઈ રીછરિયા ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા, જેથી સમાજનો ઉત્સાહ વધાર્યો હતો. તેમજ અન્ય હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યો અને ભૂદેવોએ ઘણા ઉત્સાહભેર ભાગ લીધેલ તેમ એક અખબાર યાદીમાં કારોબારી સભ્ય પ્રકાશભાઈ ઠાકર દ્વારા જણાવવામાં આવેલ છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓ માટે રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. છોકરીઓએ રાખડી બાંધી હતી તેમજ છોકરાઓએ સામે ચોકલેટ અને ગિફ્ટ આપ્યા હતા, સાથે હર હંમેશ રક્ષણ કરવાનું વચન પણ આપ્યું હતું. શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રો દ્વારા તેમને આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભાઈ બહેનના પવિત્ર બંધન રૂપી આ પર્વની મીઠાશ શાળામાં પ્રસરી હતી. સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર સેક્ટર બાર, ગાંધીનગરમાં તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જ્ઞાન સપ્તાહના ભાગરૂપે એક રોમાંચક ક્વિઝ સ્પર્ધા વિદ્યાવિહાર ક્વિઝ મેગા હન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સામાન્ય જ્ઞાન, તર્કશક્તિ તથા ત્વરિત વિચારીને જવાબ આપવાની ક્ષમતા વિકસાવવા હેતુથી કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનું આયોજન શાળાના શિક્ષક શ્રી દિનેશભાઈ તરક અને મેઘનાબેન પરમાર દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો, જેમના નામ અનુક્રમે સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને મંગલ પાંડે હતા. દરેક ટીમમાં ચાર ચાર વિદ્યાર્થીઓ સામેલ કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન શ્રીમાન નટુભાઈ લાડાણી અને આચાર્ય શ્રી ભાવેશકુમાર જાની દ્વારા આ સ્પર્ધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે ભાગ લેવાની પ્રેરણા આપવામાં આવી. આ ક્વિઝ સ્પર્ધા સાત રાઉન્ડમાં યોજાઈ હતી, જેમાં સુગમ round, pass round, audience poll, time out, supporting teacher, rapid fast, double dip રાખવામાં આવ્યા હતા. દરેક રાઉન્ડ ખૂબ જ રસપ્રદ અને જ્ઞાનવર્ધક રહ્યા. અંતે મંગલ પાંડે નામની ટીમ વિજેતા જાહેર થઈ હતી અને જેમને શાળાના આચાર્યશ્રી અને મુખ્ય મહેમાનશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓનો સહયોગ સુંદર રીતે સ્પર્ધાનું આયોજન સફળ બનાવવામાં સહાયક બન્યો હતો.
Lions Club of Gandhinagar Femina દ્વારા આ વર્ષના પવિત્ર રક્ષાબંધન પર્વે દેશની સીમા પર દેશરક્ષા માટે તત્પર સૈનિકો સાથે વિશેષ ઉજવણી કરવામાં આવી. બહેનો દ્વારા પોતાના ભાઈ સમાન સૈનિકોના હાથ પર રાખડી બાંધી તેમને મીઠાઈ ખવડાવવામાં આવી અને તેમના ઉત્તમ આરોગ્ય, દીર્ઘાયુ તથા સલામતી માટે પ્રાર્થના કરવામાં આવી. આ પ્રસંગે સૈનિકોએ બહેનોના આ સ્નેહભર્યા અભિવ્યક્તિનો આનંદ વ્યક્ત કર્યો અને કહ્યું કે દેશવાસીઓનો આ પ્રેમ તેમને ફરજ બજાવવાની નવી પ્રેરણા આપે છે. ક્લબના સભ્યો દ્વારા સૈનિકોને તથા સ્મૃતિરૂપે ભેટ આપવામાં આવી. ક્લબના અધ્યક્ષ અર્ચના દવે, સચિવ કાનન પટેલ તેમજ અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ હર્ષોલ્લાસપૂર્વક યોજાયો. આ સેવા કાર્ય દ્વારા લાયન્સ ક્લબે સર્વમંગલના ધ્યેયને સાકાર કરવા સાથે દેશભક્તિ અને ભાઈચારાનો સંદેશ આપ્યો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.